કોલકાતામાં મહિલા તબીબ પર દુષ્કર્મ આચરી તેની હત્યા કરવામાં આવી હતી આ ઘટનાના પડઘા આખા ગુજરાતમાં પડ્યા છે સુરતમાં આજે વકીલોએ કોર્ટ કેમ્પસમાં માં મોન રેલી યોજીને પીડિતોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી આ ઉપરાંત કામકાજના સમયમાં હાથમાં લાલ રિબિન પહેરીને વિરોધ વ્યક્ત કર્યો હતો અને ગુનેગારોને કડકમાં કડક સજા મળે તેવી માંગ કરવામાં આવી હતી સુરત જિલ્લા વકીલ પર પર બાર એસોસિએશનના સભ્ય પ્રજાપતિએ જણાવ્યું કે કોલકાતામાં મહિલા તબીબ દુષ્કર્મ આચરી તેની હત્યા કરવામાં આવી હતી આજે શ્રદ્ધાંજલિ રૂપે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું સરકારને એક જ મેસેજ આપવા માંગે છે કે આ કેસમાં સીબીઆઈ તપાસ થઈ રહી છે તે તટસ્થ રીતે થાય તેમજ ઘટનામાં એક જ આરોપી બતાવવામાં આવે છે પરંતુ મેડિકલ રિપોર્ટ

નિય ઘટના થઈ છે જેમાં એક મહિલા ડોક્ટર ઉપર બળાત્કાર કરવામાં આવે છે તેની અંદર એના અનુસંધાનમાં આજે શ્રદ્ધાંજલિ સ્વરૂપે આ એક રેલી મોન રેલીનું આયોજન કરવામાં આવે છે લોકો સરકારને અમે મેસેજ આપવા પહેલા એ જણાવી દઉં કે આજે મોટી સંખ્યામાં લોકો વકીલ મિત્રો હાજર થયા હતા અને સરકારને એક જ મેસેજ આપવામાં આવ્યા છે કે જે સીબીઆઈ તપાસ થઈ થઈ રહી છે તે તટસ્થ થાય અને આની અંદર જે એક જ આરોપી બતાવવામાં આવે છે પણ મેડિકલ ગ્રાઉન્ડના આધારે ઘણા ઘણા આરોપીઓ છે તેમાં એક પણ આરોપી બચી ન જવો જોઈએ અને આવી એવી સજા આપવામાં આવે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના ઘટતી હોય કે કોઈ બનાવ બનતો હોય એ પહેલાં આરોપી પચાસ વખત વિચાર કરે